ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર રશિયાના પાંચ દિવસના પ્રવાસે છે. વિદેશ મંત્રીએ રાષ્ટ્રપતિ પુતિનની સાથે મુલાકાત પણ કરી હતી. આ મુલાકાતમાં વિદેશ મંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી શુભકામનાઓ પાઠવી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશ સોંપવામાં આવ્યો. રાષ્ટ્રપતિ પુતિને કહ્યું કે ભારત અને રશિયા વચ્ચે વેપાર વધી રહ્યો છે. તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવતા વર્ષે રશિયા પધારવા આમંત્રણ પણ પાઠવ્યું છે. વિદેશ મંત્રી એસ જયશંકરે રાષ્ટ્રપતિ પુતિનને રશિયાના વિદેશમંત્રી સહિત અન્ય અધિકારીઓ સાથે ચર્ચા કર્યાની જાણકારી પણ પાઠવી હતી. આ સાથે દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવા બદલ રાષ્ટ્રપતિ પુતિનની પ્રશંસા પણ કરી હતી. આ સમય દરમિયાન રાષ્ટ્રપતિ પુતિને કહ્યું હતું કે યુક્રેન યુદ્ધને લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાણકારી આપવામાં આવી રહી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઈચ્છી રહ્યા છે કે શાંતિપૂર્ણ રીતે આ યુદ્ધને રોકવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવે. ભારત અને રશિયા વચ્ચે દ્વિપક્ષીય વેપાર અત્યાર સુધીના ઉચ્ચ સ્તર પર છે. બંને દેશો વચ્ચે ઉર્જા, વેપાર, સૈન્ય, ટેકનિકલ સહયોગ, લોકોની આવનજાવન માટે સહયોગ પર આગામી ચાર વર્ષ સુધી હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા હતા.